બસ ને. જોઈ શકો છો તમે કેટલી બધી ભીડ છે, ગળદી. દ્વારકાધીશની સુબી લેવા ને આપણે આ લઈ લીધી છે એક, જોઈ શકો છો તમે. ભૂંગળા હવાઈ ગયેલા છે, નકરે નહીં તારા.
બેટ Dwarka, નાગેશ્વર, ભડકેશ્વર, રૂક્ષ્મણી મંદિર, ગો.
तो चलिए शुरू करते हैं।
જય માતાજી ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજનો વ્લોગ શરૂ થઈ ગયો છે દ્વારકાથી. તો બધા કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. અને મિત્રો, આજના વ્લોગમાં દ્વારકાનો તમને બધા ભાઈબંધો હારે બગડાસટો બોલાવવાનો છે એ બતાવવાનો છું. એટલે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારા જયદીપભાઈ ને કાનાભાઈ હાલ્યા આવે છે. તો મિત્રો, આવી ગયા છે સુદામા સેતુ બીચ છે, પણ અહીંયા એ બંધ છે સુદામા સેતુ બીચ. મને તેમ કે નાવા લાવ્યો તું. જોની બધા નાવા તો પડેલા છે. તો મિત્રો, નાઈન બેન બધા ટીકડી તૈયાર થઈ ગયા છે. જો જયદીપભાઈ ને બધા ગોમતી ઘાટમાં નાવા ન ગયા, કારણ કે પલ્લેલા કપડા પછી બેગમાં ન હસવાય એટલે. અને જો તમે ફોટોગ્રાફીનું શરૂ થઈ ગયું છે, એટલે કેમ બ્લર થઈ જાય છે, ફોકસ એ નથી થતા, પણ એટલા બધા તૈયાર થયા છો હે ઓર ગાઈસ. તો મિત્રો, અમે તેણે અહીંયા ફોટા પડાવતા હતા એટલે વાર લાગી ગઈ. જોવા જયદીપભાઈ ને એના ફોટા પાડવા જોઈએ. રાજને ને ઘોડાને કઈ બહુ શોખ નહીં, શોખ પણ એ પાડીને વીઆઈ ગયા હતા. એટલે શું
પાછું એવું દે તો આવડી જાય બધા.
કરતો ટ્રાય બસ ને. મારને કરવી ટ્રાય. મિત્રો, હવે મંદિરે દર્શન કરી આવીને અહીંયા બધા ઊભા છે, કારણ કે થેલાને એવું મૂકવાનું છે, ફોને મૂકતો જવાનો છે. એટલે પેલા દર્શન કરી આવી પછી મળવી તમને. બહુ ગળદી છે તમે જુઓ. તો મિત્રો, જોઈ શકો છો તમે કેટલી બધી ભીડ છે, ગળદી. બે હાલા જઈ છે.
આ અમારે કાળે કાળે બેનો થોડો થોડો ભાઈ black buffalo very very nice butterfly nice 5 kilo મોકલાવું મારે લઈ લે.
તો મિત્રો, અહીંયા તમે અહીંનું માર્કેટ જોઈ શકો છો. આ જયદીપભાઈ ને એ બધા લેવાનો વિશેષ છે રમકડા ને એવું જોઈએ, એના ભાણા હાટો રમકડા લેવાના છે, અહીંથી લઈ લે. બાકી તમે જોઈ શકો છો.
રાજભાઈ તો અમારે એકલા હેલા જાય છે અને અમે બધા પાછળ પાછળ ધીમે ધીમે હેલા જાય છે. ગોળી કાઢે જાય હો પણ. તો મિત્રો, અહીંથી તમે દર્શન કરી લો દ્વારકાધીશના. જો તમે બાકી અંદર તો મોબાઈલ ન લઈ જાવ એ તો ખબર છે. અને બધા હવે
રાતે વખતે અહીંથી ને ડાલવાનું છે.
આ સબીનું 200 કેમ કરે રાજલા? હે, તો મિત્રો, આપણે લઈ આવી ગયા છીએ. મિત્રો, અહીંયા આવી ગયા છીએ દ્વારકાધીશની સુબી લેવા ને આપણે આ લઈ લીધી છે એક, જોઈ શકો છો તમે. ને જયદીપભાઈ એના ભાણા હાટું લે છે કંઈક કપડા.
સારો ભૂગે છે આમ જોતો.
તો મિત્રો, માછલા તમને દેખાય કે નહીં? આમાં દેખાય કે લગભગ નહીં દેખાતા હોય કેમેરામાં.
ફરક કે
અહીંથી જોઈ લે, મંદિર મસ્ત દેખાય છે પણ.
ઉતરશે એટલે ક્લિયરિટી 10 નું એક એલા ભાઈ.
તો મિત્રો, તડીકાના રગડી રગડીને થાકી ગયા છીએ ને હવે જવાનું છે ખાવા. કંઈક ખાવું તો પડશે ને, ખાધા વગરનો નાસ્તો નથી કર્યો કાંઈ.
હાલો ને, અહીંયા હોટલ છે.
એટલે હવે જમતા ક્યાં જવાનું છે એલા રાજભાઈ જમવા?
અત્યારે પેલા જમવા જવાનું છે, હાલો.
હાલો. તો મિત્રો, આવી ગયા છીએ અનલિમિટેડમાં ખાવાને. ઘોડા બાકાજી કે બોલાવી જો. હાલો, વિડીયો તો ઉતરશે હો. ભૂંગળા લાવો અહીંયા થોડાક. ભૂંગળા હવાઈ ગયેલા છે, ન કરી નહીં તારા. તો મિત્રો, બધે અનલિમિટેડમાં ઠૂસી લીધું છે લાટ બધું ઘોડાભાઈ બધે. હે લા, ક્યાં ક્યાં આપણે જવાનું છે રાજલા?
બેટ Dwarka, નાગેશ્વર, ભડકેશ્વર, રૂક્ષ્મણી મંદિર, ગોપી તળાવ, સિગ્નેચર બ્રિજ વગેરે વગેરે.
તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ મંદિરે. અરે પણ અહીંયા દરિયો એમ છે હો, એક નંબર. રાજભાઈ નહીં તો બધા આગળ જ હોય, અમે તઈને ધીમે ધીમે હાલ્યા જઈએ વાહે.
અહીં શંખ છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો કહી દે.
બસ એવું બધું હું ન બોલતો પાછો.
બસ ને. તો મિત્રો, અહીંયા ટાઢો ટાઢો પવન ને આમ દરિયા કિનારો જોવો તમે, બરોબર બતાવું જો હવે.
ઉપરનો તડકો છે પણ તડકો લાગે એમ છે નહીં. હા ભાઈ, જો વ્લોગ ઉતારે છે અને અહીંયા ફોટા એક નંબર આવશે હો સુરા. જયદીપ ને કહું ફોટા એક નંબર આવશે એમ. હાલો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો, કેવું ન પડે તમને. તો કે મિત્રો, આ બધા ફોટો પડાવવામાંથી ઉષા નહીં આવતા, તમે જુઓ.